કાસોડી ખાતે વિરપુર તાલુકા કક્ષાના 79 મા સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ. મહીસાગર જિલ્લાના વિરપુર તાલુકાના કાસોડી ખાતે વિરપુર તાલુકા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. વિરપુર મામલતદાર એસ ડી પટેલના અધ્યક્ષસ્થાને સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન પિનાકીનભાઈ શુક્લ, વીરપુર પીએસઆઈ આર ડી પટેલ, નાયબ તાલુકા વિકાસ અધિકારી દિલીપભાઈ બારિયા, તાલુકા શિક્ષણ અધિકારી જયેશભાઈ પટેલ, તાલુકા હેલ્થ ઓફિસર બી જે માલીવાડ, બીઆરસી નિરીક્ષક નીરવભાઈ બારોટ, આરએફઓ એસ પી ડામોર, કાસોડી ગ્રામ પંચાયત સરપંચ ભગવતીબેન નિલેશભાઈ પટેલ, સાલૈયા ગ્રામ પંચાયત સરપંચ બિપિનભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય પ્રતિનિધિ બિપિનભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય પ્રતિનિધિ દરપતસિંહ પરમાર, બાર ગ્રામ પંચાયત સરપંચ ધનપાલ પરમાર, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, પોલીસ સ્ટાફ, વન વિભાગ સહિત કર્મચારીઓ, ગ્રામજનો, આગેવાનો, આસપાસ શાળાઓના શિક્ષકો સહિત ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાસોડી તેમજ આસપાસની શાળાના બાળકોએ અભિનય અને કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત મહેમાનોનું સન્માન કર્યું હતું. કૃતિઓ રજૂ કરનાર વિદ્યાર્થીઓ તેમજ તાલુકાના પ્રતિભાશાળી શિક્ષકોને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.
બીઆરસી સાહેબ શ્રી, એસઆઈ સાહેબ શ્રી, ગ્રામજનો, આજુબાજુના સ્કૂલના તમામ આચાર્ય મિત્રો, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, આજના આ દિવસે તમે તમારો અમૂલ્ય સમય ફાળવી આ કાર્યક્રમને સુંદર બનાવવામાં સહભાગી થયા એ બદલ હું આપનો સૌનો આભાર માનું છું. કાર્યક્રમમાં ભાગ લેવા આવેલા આજુબાજુની શાળાઓના વિદ્યાર્થીઓનો પણ ખૂબ આભાર માનું છું કે જેમના થકી આજનો આ કાર્યક્રમ ખૂબ સુંદર રહ્યો છે. તેમજ સાઉન્ડ સિસ્ટમ, મંડપવાળા અને બાકીના તમામ કાર્યકર્તા મિત્રો જે છે એ બધાનો હું દિલથી આભાર માનું છું.